Is the medium to transform the entire society and empower every child of the nation. ત્યારે આ કાર્યક્રમ, આજના કાર્યક્રમ જેમાં આપણે તેર લાખથી વધુ લોક વિદ્યાર્થીઓને ડીબીટીના માધ્યમથી રૂપિયા ત્રણસો સિત્તેર કરોડની જે સ્કોલરશીપ સહાયનું વિતરણ કરવા જઈ રહ્યા છે, એ સાહેબ, ભારત સમગ્ર દેશના ઇતિહાસમાં કદાચ પ્રથમ એવી ઘટના હશે કે એક જ સમયે આટલા બધા વિદ્યાર્થીઓને આટલી મોટી રકમની સહાય ચૂકવવામાં આવે છે. એ માનનીય વડાપ્રધાનશ્રીના વિચારનો આજે જીવંત પુરાવો છે. ગુજરાતની શિક્ષણ ક્ષેત્રે છેલ્લા ત્રેવીસ વર્ષમાં આજે શિક્ષા યાત્રા છે એને અભૂતપૂર્વ બેન્ચમાર્ક હાસિલ કર્યા છે. સરકારે શિક્ષણને હંમેશા પ્રાથમિકતા આપી છે. મિશન સ્કૂલ્સ ઓફ એક્સલન્સ અંતર્ગત રૂપિયા બાર હજાર કરોડથી વધુનું રોકાણ કર્યા બાદ રાજ્યભરના હજારો શાળાઓમાં આધુનિક સુવિધાઓ અને શૈક્ષણિક ક્ષમતાઓ વિકસાવવામાં આવી છે. ગુજરાતનું વિદ્યા સમીક્ષા કેન્દ્ર લગભગ પૂરા દેશમાં એક આદર્શ મોડલ છે કે જેમાં વિદ્યાર્થીના શૈક્ષણિક પ્રદર્શનનું પણ મોનિટર કરી અને રાષ્ટ્રીય શિક્ષા નીતિ બે હજાર વીસ અંતર્ગત કેવી રીતના ગુજરાત આગળ આવે તેની સતત ચિંતા આ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં કરવામાં આવે છે. આ તમામ પહેલોના પરિણામે રાજ્યમાં પ્રાથમિકથી માધ્યમિક સુધીના નામાંકનમાં સતત અને સ્થિર વૃદ્ધિ જોવા મળી રહી છે. આ ચારેય સ્કોલરશીપ યોજનાની જો વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના એ દીકરીઓના સશક્તિકરણ માટેની સૌથી મોટી રાજ્યવ્યાપી પહેલ છે. આ યોજનાનો પ્રભાવ અત્યંત વિશાળ છે. અત્યાર સુધી દસ પોઈન્ટ ઓગણપાંચ ઓગણપચાસ લાખ વિદ્યાર્થીઓને લાભ મળ્યો છે અને રાજ્ય સરકાર દ્વારા એક હજાર તેત્રીસ કરોડની સીધી મદદ ડીબીટીના માધ્યમથી પહોંચાડવામાં આવી છે. ખાસ જણાવીશ કે આનું પરિણામ આજે આપણે એનું સક્સેસ સ્ટોરીની વાત કરીએ તો આના પ્રભાવથી વિદ્યાર્થીનીઓમાં જે વિદ્યાર્થીનીઓ અત્યાર સુધી એટી પર્સન્ટ અટેન્ડન્સ હતી તેની સંખ્યા લગભગ એક લાખ ચોવીસ હજાર પાંચસો સાત એટલે કે તોતેર ટકા જેટલો ધરખમ વધારો આ યોજનાના માધ્યમથી થયો છે. અને જે વિદ્યાર્થીનીઓ સો ટકા હાજરી ધરાવતા વિદ્યાર્થીનીઓ માત્ર છ હતી તેમાંથી આંકડો વધી અને ચારસો આઠ સુધી પહોંચ્યો છે. આ કોઈ નાની સિદ્ધિ નાની સૂની સિદ્ધિ નથી. અને ધોરણ બારમાં પ્રવેશ લેતી જે દીકરીઓ છે એમની સંખ્યા પણ તેર પોઈન્ટ ઓગણસાઠ ટકા વધી અને તેત્રીસ હજાર આઠસો ઓગણસિત્તેરનો વધારો થયો છે. ખાસ તો એક સક્સેસ સ્ટોરીની હું આ નમો લક્ષ્મી યોજનાની વાત કરું તો એક શ્રેયાબેન કરીને એક વિદ્યાર્થીની હતા અને એનું સપનું હતું કે સાયન્સ સ્ટ્રીમ લઈ અને આગળ ભણી અને ડૉક્ટર થવું. ત્યારે એમના પિતાશ્રી જે હતા એક શુગર ફેક્ટરીમાં ટ્રક ચલાવતા હતા. ત્યારે એમને આ યોજનાના માધ્યમથી તેમણે અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહ માં એડમિશન લઈ અને આજે ડૉક્ટર બન્યા છે અને તેની સાથે એની નાની બહેન પણ આ જ યોજનાના માધ્યમથી અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં આજે અભ્યાસ કરી રહી છે. એ આપણા બધા માટે ગૌરવની વાત છે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, જે ભાવિ વૈજ્ઞાનિકોના જે ભવિષ્ય છે એના સપનાને પાંખ આપવા માટેની આ યોજના છે. આ યોજનામાં અત્યાર સુધી દોઢ લાખ વિદ્યાર્થીઓ લાભાન્વિત થયા છે અને એકસો એકાવન પોઈન્ટ ચોર્યાસી કરોડની સહાય તેમના ખાતામાં સીધી જમા થઈ છે. અને એનું પરિણામ પણ એ આવ્યું કે લગભગ પંદર હજાર બસો અડતાલીસ જેટલા વિદ્યાર્થીઓની સંખ્યા છ પોઈન્ટ ચોત્રીસ ટકાના વધારા સાથે નામાંકન વધ્યું છે, જે બતાવે છે કે ગુજરાતમાં વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરવા અંગેની રુચિમાં વધારો થયો છે. આજે એક બીજી વાત કરીએ તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, તે પણ ગુજરાતનું શિક્ષણ ખૂબ જ મજબૂત થાય, સશક્તિકરણ થાય, આ યોજના હેઠળ પચાસ હજાર વિદ્યાર્થીઓને લાભાન્વિત થયા છે અને છ્યાસી પોઈન્ટ ચૌદ કરોડની સહાય પૂરી પાડવામાં આવી છે. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના સાઠ હજાર વિદ્યાર્થીઓ લાભાન્વિત થઈ અને એકસઠ પોઈન્ટ સત્યાવીસ કરોડની સહાય પૂરી પાડવામાં આવી છે. અને આ ચારેય યોજનાનું સંયુક્ત પરિણામ આપણે જોઈએ તો લગભગ તેર લાખથી વધારે બાળકોના જીવનમાં પરિવર્તન આવ્યું છે અને એક હજાર ત્રણસો બત્રીસ કરોડની સહાય તેમના ભવિષ્ય માટે રોકાઈ છે. આજે એક નાની વાત થઈ, જ્યારે નરેન્દ્રભાઈ મોદીનું સપનું છે કે રાષ્ટ્રીય શિક્ષા નીતિ, ત્યારે National Education Policy twenty twenty અંતર્ગત જે ભલામણ છે, આપણે ધોરણ અને બા ધોરણ દસ અને બારમામાં બેસ્ટ ઓફ ટુ એટલે બે વખત આપણે એમાં પરીક્ષા આપી શકીએ છીએ. ત્યારે એની એક ખાલી નાનકડી સક્સેસ સ્ટોરી હું આપ સાથે હું રજૂ કરું છું કે આર્ય કરીને એક વિદ્યાર્થી હતો અને સુરતમાં અતિવૃષ્ટિ થઈ સાહેબ, અને એ પોતે પરીક્ષામાં જે બેસ્ટ ઓફ ટુ હતું એમાં જ્યારે જોયો એને માત્ર તોતેર ટકા આવ્યા હતા. જેઈના બીજા રાઉન્ડમાં એ ક્વોલિફાય હતો આઈઆઈટી માટે, પરંતુ તોતેર ટકા આવવાથી એ તેમાં જે આઈઆઈટીમાં એડમિશન નથી નથી મળી શકતો. ત્યારે આપણે વિભાગે જે બેસ્ટ ઓફ ટુ અંતર્ગત બીજી પૂરક પરીક્ષા લીધી, એમાં સાહેબ એને છોતેર ટકા આવ્યા અને બીજો રાઉન્ડ હતો એના બે દિવસ પહેલા શિક્ષણ વિભાગ એ પરિણામ જાહેર કરવામાં સફળ રહ્યું અને એના પરિણામે ગુજરાતમાંથી એ વિદ્યાર્થીને આઈઆઈટીમાં એડમિશન મળી ગયું. એ આપણી નેશનલ એજ્યુકેશન પોલિસીની જે બેસ્ટ ઓફ ટુ યોજના છે એ આપણે ગુજરાતમાં ખૂબ સફળ રીતે એનું અમલ કર્યું છે. ત્યારે શાળાની વાત કરીએ તો રાજ્ય સરકારે સતત ભરતી પ્રક્રિયાને પણ ગતિશીલ બનાવી છે. શિક્ષણમાં માનવ સંસાધન મજબૂત બનાવવા માટે વિવિધ પ્રક્રિયાઓ પણ ઝડપી ગતિએ પૂર્ણ કરી છે. દિવ્યાંગજનો માટે પણ ખાસ ઝુંબેશ અંતર્ગત શિક્ષણ સહાયક ભરતી ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ માટે પંદરસો સોળ જગ્યાઓની જાહેરાત કરી છે અને શૈક્ષિક શૈક્ષણિક ધોરણોને વધુ મજબૂત અને સક્ષમ બનાવવાની દિશામાં માનનીય મુખ્યમંત્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં આપણે ખૂબ જ સારા મહત્વપૂર્ણ પગલાઓ લીધા છે. ત્યારે ગુજરાતનું આ વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય છે અને એ આજે આપણે ડીબીટીની સહાય આપ્યા છે, એ આજે સહાય નહીં, એ સાહેબ આજે સન્માન છે. એ આ રોકાણ નથી, આ આવનારા ભવિષ્યના ગુજરાતનું નિર્માણ છે અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું નિર્માણનો આ પાયો છે. આ એક આશા છે, આ એક નવા યુગની શરૂઆત છે. ત્યારે આજે શિક્ષિત સમાજના સપના સાકાર કરવાની દિશામાં ગુજરાત આજે અડગ છે. તો આ ચારેય સ્કોલરશીપ યોજનાઓ, મિશન school ઓફ એક્સલન્સ અને મોટા પાયે શિક્ષક ભરતી, આ બધું મળી અને ગુજરાતના વિદ્યાર્થીઓનું જીવન નવી દિશા, નવી તક અને નવા સપનાથી ભરી દેશે એવી હું આપ સૌને શુભેચ્છા આપું છું. સૌને ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.